જો આપણે દરિયા આવી ગયા છે, જો કેવા મોજા. બેટ દ્વારકાના સુદર્શન પુલે આવી ગયા છે, જે ફેમસ છે અત્યારે. બધા જે દ્વારકાની એ બધા આવતા હોય તે અહીંયા રોકાય છે ને ફોટા બોટા બધું. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો અને સ્વાગત છે તમારું બધાનું મારા આજના નવા બ્લોગ અને નવા વિડીયોની અંદર અને મારા પાર્ટ ટુની અંદર. તો અત્યારે વાગ્યા છે ત્રણ વાગ્યા છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સવારના પોરમાં, વહેલી સવાર, કેમ કે અત્યારે છે આપણે પેટ્રોલ પંપે. પાછળ તમને પેટ્રોલ પંપ બતાતો જ હશે. જો આપણે પેટ્રોલ પંપે જ છે અત્યારે. અહીંયા બધા રાત રોકાવાના છે, બધા સૂઈ ગયા છે, ખાલી આપણે એક જ જાગી છે, કેમ કે નીંદર ન આવે એટલા માટે આપણે એક જ જાગી છે, બીજા બધા ટોટલિંગ બધા સૂઈ ગયા છે. તો અત્યારે રાત રોકાણા છે, કેમ કે અહીંયાથી ગેસ ભરવાનો છે ને એ સવારે વહેલી ગાડી આવવાની છે. તો આપણે અહીંયાથી ખાલી દ્વારકા અહીંયાથી ત્રીસ કિલોમીટર થાય છે, તો આપણે અહીંયા જ રોકાઈ ગયા. સવારમાં ગાડી આવવાની છે એટલા માટે આપણે અહીંયા રોકાઈ ગયા, કેમ કે બાકી રસ્તામાં ખોટા હેરાન થાય એના કરતાં આપણે અહીંયા રોકાઈ ગયા છે પેટ્રોલ પંપે. જો આપણી ગાડી અહીંયા છે અને બાકી બીજા બધા જો અહીંયા સૂતા છે, અડધા ગાડીમાં છે અને અડધા બહાર સૂતા છે, એવું બધું છે. અને આપણે એક જાગી છે ખાલી. જો જો પેટ્રોલ પંપ છે, ગાડી પહેલે જ આપણી લાઈનમાં ઊભી રાખી દીધી છે. ત્રણ વાગે પોગી ગયા છે. જો તો સારું, હાલો આપણે સવારમાં જ મળીએ. તો તમે કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો અને પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. રેડી? અને એન્ડ તક બન્યા રહેજો. આપણે દ્વારકાધીશના દર્શન કરાવશું. અંદર તો લગભગ ફોન લેવા લઈ જવાની મનાય છે, પણ તોય આપણે બહાર કેવી મસ્તી ને મોજ ને ફૂલ એન્જોય કરવાનું તે બધું તમને આમાં જોવા મળશે. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે જો સાડા ચાર થયા છે ને કુંજલબેન અત્યારે જાગી ગયા છે. જો કા કુંજલબેન? હા, એને બોલાય એમ નથી, અત્યારે હજી જાગી જ છે ને આપણે બ્લોગ તરત સ્ટાર્ટ કરી દીધો. સાડા ચાર થયા છે ને કુંજલબેન સાડા ચારે જાગી ગયા છે. આપણે તો હજુ જાગતા હતા, કેમ કે હું એક બુક લાવી છું, જ્યાં જ્યાં અમે ફર્યા હોય ને એ બધું નોંધ કરવાની હતી, એટલે હું નોંધ કરતી હતી અને આ બધા સૂતા હતા ને આમ ધીરે ધીરે બધા જાગતા જાય છે. ને અત્યારે જો અમે પેટ્રોલ પંપે જ છીએ, આપણે બ્લોગ સ્ટાર્ટ અહીંયા જ કર્યો હતો અને અહીંયા જ છે. એમ તો ઘણા ખરા જાગી ગયા છે અને ઘણા હજુ સૂતા છે. નાના છોકરા તો બધા સૂતા જ છે. કુંજલબેન અત્યારે જાગી ગયા છે અને મોઢું ને એવું ધોવા આવ્યા છે કુંજલબેન. આપણે તો કાંઈ ધોવાનું નથી, કેમ કે કુંજલબેન હજી જાગ્યા છે ને એટલે એ ધોશે. તો સારું, હાલો પછી મળીએ. તો અત્યારે પાંચમાં દસ મિનિટની વાર છે ને પાછા બધા જાગી જાગીને સૂઈ ગયા છે, કેમ કે ગાડી ગેસની ગાડી આવવાની થોડીક હજુ વાર છે, એટલે બધા જાગ્યા હતા ને પાછા સૂઈ ગયા છે. તો આપણે પણ ઘડીક લાંબા થયા છે, કેમ કે આપણે તો અહીંયા ત્રણ વાગ્યાના આવ્યા છે, પણ આપણે હજુ સૂતા નથી, એટલા માટે અત્યારે આપણે ઘડીક આરામ કરવા, નીંદર આવે તો સૂઈ જશું, બાકી આમને આમ જાગવાનું. જ્યાં કોઈ આજુબાજુ નથી એવી જગ્યા આપણે પસંદ કરી છે, એટલે નીંદર આવી હોય તો આવી જાય. પાંચમાં થોડીક વાર છે અને આપણે ઘડીક સૂઈ જઈએ. હવે હાલો, હવે મળીએ જાગીને.
તો અત્યારે જો સાડા છ જેવું થયું છે ને ગોપીબેન પણ જાગીને મોઢું બોઢું ધોઈ નાખ્યું. ગોપીબેન ચા પીધો?
હા.
તો ગોપીબેને ચા બા પીધું છે ને આપણને વહેલા પાંચ વાગે નીંદર આવી ગઈ હતી ભાઈ, એટલે આપણે સૂઈ ગયા હતા ને અત્યારે જાગ્યા છે ને આપણે પણ મસ્ત મજાનું મોઢું ધોઈ નાખ્યું છે ને ફ્રેશ થઈ ગયા છે. એમ જો હવે ખાલી નાહવાનું ને કપડાં બદલાવાના જ ખાલી બાકી છે ને મસ્ત મજાના તૈયાર થઈ જાય પછી. અને અત્યારે જો ઓલમોસ્ટ બધા જાગી ગયા છે ને બધા પોતપોતાની તૈયારી કરે છે ચાલુ. તો હાલો હવે આપણે બધા તૈયાર થઈ જાય પછી મળીએ અને દ્વારકા સાઈડ જઈને હવે મળીએ. તો હાલો બન્યા રહેજો અમારા બ્લોગમાં. અત્યારે વાગવા આવ્યા છે દસ ને આપણે દ્વારકામાં પહોંચી ગયા છે. જ્યાં ટ્રાફિક ને એવું બહુ છે એટલે આમ અને તડકો પણ બહુ છે એટલે આપણે ફોન આમ છાયા રાખીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જો રવિભાઈ ને પરેશભાઈ ને ઉતાબેન ને બધા આમ જો પાર્થોભાઈ ને બધા એમ તડકો છે તોય ઉપર ચડી ગયા છે અને ટ્રાફિક બહુ છે એટલે થોડીક મંદિરો અહીંયા જ છે પણ તોય વાર લાગશે.
માળ માળ પોગ્યા છે.
તો હાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે છે આપણે દ્વારકા પૂગી ગયા છે અને મસ્ત મજાના પાછા તૈયાર થઈ ગયા છે. ત્યાં સુધી આ બધા આપણે વાટે હતા ને આપણે મસ્ત મજાના કપડાં પહેરી લીધા, બદલાઈ લીધા છે ને અમે બધા હવે જાય છે દ્વારકાધીશના મંદિરે ઠાકર ભગવાનના દર્શન કરવા. જો બધા નીકળી ગયા છે. જા કાકી ને સુશે ને બધા ગુલ્ફી ને એવું લીધું છે. જા કુંજલબેન ને પણ આગળ હાલવા માંડ્યા. કા કુંજલબેન? એ ગોપીબેન અને બીજા બધા જો આગળ છે, સામે લગીને બધા આવડા જ છે બધા. અમે બધા પાંત્રીસ છત્રીસ જણા આવ્યા છે, બધા છે દ્વારકાધીશના દર્શન કરવા હવે જઈએ છે. બીજા બધા આગળ છે, આપણે થોડા કપડાં બદલાવામાં રહ્યા હતા એટલે થોડાક પાછળ રહી ગયા છે. તો જો બધા આગળ છે, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે ઠાકર ભગવાનના દર્શન કરવા લગભગ આમ ફોન તો મંદિર અંદર નથી લઈ જવા દેતા, પણ આમ જે ફૂલ મોજ મસ્તી કરશું એ બતાવશું તમને. હાલો બન્યા રહ્યો બ્લોગમાં. જો આ બાજુ ગોમતી ઘાટનો દરિયો છે.
જો ઓલા ભાઈ લાકડી સંભાળતા લાગે.
હા જો ઓલા ભાઈ લાગશે એમ. જો અહીંયા છે મંદિર. જો આ છે દ્વારકાધીશનું મંદિર, કેવું મસ્ત મજાનું દેખાય છે. હજી ત્યાં જઈએ ત્યારે ખબર પડે. આપણે તો પહેલી વાર છે. કુંજલબેન તમે ઝૂમ થઈ ગયું ઘડીક આમાં.
આપણે પહેલી વખત જ છે.
હવે કેમ
આપણે પહેલી જ વખત છે.
તમે
આપણે પહેલી વખત જ છે.
આપણે પહેલી વખત જ છે. છે અમે પહેલી વખત જ છે. આમ પેલા આવ્યા હતા હાવ નાના અમથા હતા ને ત્યારે ઠીક આવ્યા હતા.
ખબર નથી પડતી બોલ
હા ઈ તો ઘરે ફોટો ભાળી ગયા ને એટલે ખબર છે, બાકી અમને નહોતી ખબર.
કે અમે જે આવ્યા છીએ.
અત્યારે પહેલી વાર છે. જો કેવો મસ્ત મજાનો દરિયો ને એવું છે. અને હમણાં તો કેટલું પબ્લિક હતું ને આમ કેટલું ટ્રાફિક હતું ને કઈ ખબર જ નહીં, એટલું બધું માંડ માંડ વારો આવ્યો.
અત્યારે તો જો આયલા જઈ.
જો હાલા જાય છે, થોડાક આગળ છે, થોડાક પાછળ છે ને આપણે અધ વચ્ચે છીએ. આમ આગળ નથી ને બહુ પાછળ નથી. જો હુડકા ને એવું છે પણ બંધ છે. જો હુડી ને એવું.
નહીં તો જાત.
હા, ના કરતો જા. જો
હાય હારું ટાઢું પવન આવશે ઠંડુ.
હા હા.
હા, ઠંડો જ આવે કુંજલબેન.
ને અત્યારે વાગ્યા છે દસ વાગી ગયા છે. આપણે નવ વાગ્યા તો નીકળ્યા હતા, કલાકમાં પોગી ગયા છે. કેમ કે એના પેટ્રોલ પંપે આપણે રાત રોકાણા હતા, નાથી ત્રીસ કિલોમીટર ખાલી થતું હતું, એટલે તરત જ જો આપણે પોગી ગયા છે. હાલો બન્યા રહ્યો બ્લોગમાં, મળીએ આગળ છે. જો હવે મંદિરે પૂગવા આવ્યા છે ને આ બાજુ જો ઊંટ છે ને બધા ઊંટ સવારી ને એવું કરે છે. જો ઘણા બધા ઊંટ છે જે ફોટો બોટો બધા પાડે છે. જો અહીંયા દ્વારકાધીશનું મંદિર છે. બધા જો ગોપીબેન ની જો, એ ગોપીબેન શું થયું ગોપીબેન?
કાંઈ નથી, આ વિકાકાની ભલે.
હે ગોમતી ઘાટ તો તમે જો.
એ ઝૂલતા પુલમાં કોઈ છે જ નહીં.
ઝૂલતો પુલ નથી બાપા,
તો
આ મોરબી છે. જો હવે પબ્લિક દેખાણું હો થોડુંક. તો જો અહીંયા પ્રસાદી લે છે બધા, અમે ઊભા છે કા ગોપીબેન? જો આવી કંઈક પ્રસાદી છે, ખાખરા ને એવું હોય. અને હવે બધા વાટે ઊભા છે.
કેમ પાસે?
ના ના, અને ગરમી પણ બહુ છે.
એ જેના હાથ કાપી આવવાની ચાલી
જો પબ્લિક તો જો સપન પગથિયે બધા આમ જો.
બેન ફોન જમા કરાય.
હા ભાઈ, તો હવે આપણે ફોન જમા કરાવવાનો છે એટલે આવીને મળશું પાછા. જો આપણે દરિયા આવી ગયા છે. જો કેવા મોજા મારે એમ જો, અને દરિયો તો જો એ એ એ જો કેટલા મોજા આવે છે આમ. આ બાજુ બધા ફોટા પાડે છે, અહીંયા બધા ફોટા ને એવું પણ ચાલુ છે. આપણે કઈ ગયા નથી.
જો પિયુષભાઈ ની ગયા છે. એ પિયુષ જો ને આ બાજુ પરેશ ને બધા આમ છે, દરિયો ને જો જવાર મમ્મી ને રવિ ને પિયુષ ને બધા આમ તો ફોટા પાડવા ગયા હતા. પાડ્યા છે એ પિયુષ પાડ્યા. પરેશ તો જો આખો દરિયામાં વયો ગયો, આખો પલ્લી ગયો છે આમ જો નાવા ગયો તો એટલે. અને મારા મમ્મી ને ભાઈ ને જો બે ફોટા પાડે છે. જીગો.
मंदिर में मंदिर है वो। हाँ हाँ।
તો અત્યારે જો આપણે ફોટા ને એવું બધું પાડી વાળ્યું છે ને જો અત્યારે હવે જઈએ છીએ જમવા. હાલો તો અત્યારે વાગી ગયો છે એક ને આપણે દર્શન પણ કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે આપણે આમ વાહન જ્યાં પાર્કિંગ કર્યું હતું ત્યાં જઈએ છે. જો બધાને આજ તો પૂરું થઈ ગયું. ઠાકર ભગવાનના દર્શન કરવા વિના હાવ આમ જો હાવ થાકી ગયા. ઠાકર ભગવાન ત્યારે ઠેઠ બતાણા ઈ તે માંડ માંડ બતાણા. કેટલી ગર્દી આજ તો બહુ જ ગર્દી હતી. જો બધા હલાવે છે આમ પાછળ છે. અમે ખાલી એટલા પાછળ હતા કેમ કે દ્વારકાની બજારમાં ગયા હતા ને એટલા માટે. અત્યારે જો હવે જઈએ છીએ એમ એમ તો મારી મમ્મીએ લગભગ લીધું છે. જો હવે જઈએ છીએ. વાહન બહુ આઘું છે પાર્કિંગ કરવાનું એટલા માટે. અને આજ તો બહુ જ દ્વારકાધીશમાં છપ્પન પગથિયા છે ને છપ્પન હજાર જેવા લાગે એટલા આજ તો બહુ પબ્લિક હતું. સારું હાલો વાહને જઈએ. અત્યારે જો આપણે બેટ દ્વારકા પૂગી ગયા છીએ ને આપણે દ્વારકાથી નીકળ્યા પછી કાંઈ વ્લોગ સ્ટાર્ટ કર્યો નતો, કેમ કે બધા એમને બહુ તડકો ને એવું હતું ને બપોર વસાડા આપણે નીકળ્યા હતા એટલે કાંઈ તડકાના આપણે સૂઈ ગયા હતા એટલે કર્યું છે. અને અત્યારે આપણે બેટ દ્વારકામાં એન્ટ્રી થઈ ગઈ છે અને મસ્ત મજાના અત્યારે તૈયાર થઈ ગયા છે. જો બાકી લાગીને એકદમ મસ્ત. અત્યારે હવે દર્શન કરવા જવાનું છે. ના ફોન લઈ જવા દેતા હશે તો આપણે વ્લોગ ઉતારશું અને બાકી તો ઓલા બીચ ઉપર આપણે ઉતારવાનું જ છે ને, ના મસ્ત મજા આવી જાય એવું આપણે બ્લોગને એવું ઉતારવાનું છે. જો મસ્ત મજાના પાસા બધા તૈયાર થઈ ગયા છે. સમજો જો પૂતાબેન આ બાજુ આવો પૂતાબેન. જો
તો જો આપણે અત્યારે તૈયાર થઈ ગયા છે.
પહેલી વાર અત્યારે બ્લોગમાં બોલી કાલની, નકર તો આમ ભેગા જ ન થાય, એમ ખાલી હાય કરવાનું વેત આવે. કા પૂતાબેન?
જો જો પુતાબેન તૈયાર થઈ ગયા છે. પુતાબેન, પેપર તમારે પૂરા થઈ ગયા ને?
પેપર પૂરા થઈ ગયા, આપણે કાંઈ ત્યારે રફાળા ગયા નતા.
હા, પેલા આપણે રફાળા ગયા ત્યારે પુતાબેનને પેપર હતા એટલે એ આવ્યા નતા ને અત્યારે જો પેપર પૂરા થઈ ગયા એટલે દ્વારકા આવવાનો એને મેળ આવ્યો. શનિ રવિ જ એટલે રાખ્યું તો બધા નિશાળે આવી શકે ને. અને પાર્થો ભાવે પાછા કપડાં બદલાઈ નાખ્યા છે. હાલો હું તમને બતાવું. પાર્થવ અહીંયા હાલ તો જો લાગે ને, બાકી આમ સાઉથ નો હીરો લાગે આમ જો જો.
કેટલી તારીખે બર્થડે?
અને ગોપીબેન પણ તૈયાર થઈ ગયા છે જો. કા ગોપીબેન? અને મારા મમ્મી આમ છે જો, એ છે મારા મમ્મી. અને હજુ બધા છે ઉપર છે અને બાકી અડધા ગયા છે અને આમ હાલવા માંડ્યા છે, આગળ થઈ ગયા છે, કેમ કે બધાને તેવું હોય તૈયાર થવાનું ન હોય એટલે.
બધા પાર્કિંગ,
હાલો કુંજલબેન જો ઉપર છે, જો તૈયાર થઈ ગયા છે ને જો આવે છે.
આ પાર્કિંગ હાલો એમ કે છે.
હાલો હાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. તો અત્યારે જો આપણે મંદિરે પહોંચી ગયા છે ને મંદિર અત્યારે બંધ છે તડકાનું અત્યારે, અને સાડા ચારે ખુલવાનું છે. ત્યાં સુધી આપણે બજારમાં આંટો માર્યો અને જો ત્યાં સુધી ટાઈમ રહેશે તો આપણે મંદિરે જઈશું દર્શન કરવાનું. જો આ બધા પ્રસાદી લેશે અહીંયા, જો અહીંયા લીધી, જો આ બધા આવે જ છે લોકો, બધા દર્શન કરવા આવે જ છે. પણ અત્યારે સાડા ચારે ખુલવાનું છે મંદિર, ત્યાં સુધી આપણે અહીંયા બજારે રહીશું અને વેટ કરશું.
ક્યાં સુધી આપણે
જો ટાઈમ મળશે તો આપણે દર્શન કરવા જઈશું, બાકી તો આપણે જવાનું જ છે. પેલા બીચ ઉપર જવાનું છે ને ગોપીબેન ફોટો.
જવું જ પડશે ને.
હા હાલો, બાકી આપણે બજારે આટો મારતા આવીએ પેલા. તો અત્યારે તો આપણે બેટ બેટ દ્વારકાના સુદર્શન પુલે આવી ગયા છે, જે ફેમસ છે અત્યારે. બધા જે દ્વારકાની એ બધા આવતા હોય તે અહીંયા રોકાય છે ને ફોટા બોટા બધું પાડે છે. જો આ સુદર્શન પુલ છે, કેવો મસ્તનો છે આમ જો. અહીંયા આવી પછી અમે થાય નકરા ફોટા પાડા જ રાખી પાડા જ રાખી. જો મસ્ત બધાના આમ જો બધા બધા અહીંયા રહ્યા કર, અહીંયા ફોટા પાડવા ઘડીક રહ્યા છે. જો કેવું મસ્તનું આમ થોડુંક રિઝલ્ટ થોડુંક આમ ડીમ આવે છે, કેમ કે તડકો ને એવું છે ને એટલા માટે. આ બાજુ જો, આ બાજુ દરિયો છે બે બાજુ, અને વચમાં આમ જો કેવો મસ્તનો સુદર્શન પુલ છે. તો હાલો આપણે ફોટા ને એવું તો પાડવું જ પડશે, ફોટા ને એવું પાડી વાળવી અને પછી કે લગભગ તો ઘરે જ જવાનું થાય. અને તોય બાકી આમ ક્યાંક ઓલો શિવરાજપુર બીચ છે ત્યાં જવાનું થાય તો કંઈ ખબર નહીં, પણ લગભગ તો નક્કી ઘરે જ જવાનું થાય છે. હાલો જઈએ. જો ભાઈને આમ આગળ કેરી લઈને વ્યા ગયા છે, કેમ કે થોડુંક આ બાજુ રિઝલ્ટ થોડુંક ડીમ આવે છે ને તો આગળ કેરીને પાર્ક કરવાની છે. જો બધા વ્યા ગયા ને બીજા બધા હાલ્યા આવે છે. જો કેવા હાલ્યા આવે છે, એવું લાગે કે હાલીને જતા હોય એવું લાગે છે. અત્યારે બેટ દુવા બેટ દ્વારકાથી બધે દર્શન ને એવું કરી લીધું છે ને મંદિર હજુ કાંઈ ખુલ્લું નહોતું એટલે અમે નીકળી ગયા. અમે અમે એમ કીધું કે સુદર્શન પુલે થોડીક વધારે રોકાશે એટલા માટે જો અમે નીકળી ગયા છે. અહીંયા હવે ફોટા ને એવું બધું પાડશું. જો આમ નેન્સી ને એમ જો બધા, જો તનુ ને શિવાની, એટલે આ જો તનુ જો
હાય.
હાલો હવે ફોટા ને એવું બધું પાડી લઈએ અને મળીએ હવે. સવારમાં બધાને મોઢા જોઈએ છે ને અત્યારે જો. એ પુતાબેન કેમ છે? હવે સીધું રાજકોટ. રાજકોટ એક પરેશભાઈ ભાઈબંધ ઓલે જમવાનું છે. એ ગોપીબેન સવારે મોઢું જોયું છે ને અત્યારે જો. જો બધા બધા નીચે બેઠા. અમારે કાકી છે, અમારે બીજા કાકી છે, અમારી મમ્મી છે, વિપાકા છે, જો તનુ છે. જો હવે હાલતા થઈ ગયા. અહીંયાથી રાજકોટ બસો કિલોમીટર જેટલું થાય છે. હવે બસમાં હોલ્ટ લેવી એ કઈ ખબર નથી, પણ અત્યારે હાલતા થઈ ગયા છે. સીધું રાજકોટ આપણે જમવાનું છે. હાલો મળીએ. જો પુતાબેન જો એક્ટિવા લીધી છે. આમ જો કા પુતાબેન, મજા આવે છે તમને હાંકવાની?
બહુ મજા આવે.
આમાં કહી દો તમારે લેવી હોય
જોજો લીવર દેતા ને કોકને વગાડે છે.
હે પોતાબેન, કેદી છોડાવી?
હજી આજે છોડાવી.
એ લીવર દેતા ને કોકને લાગી જાય છે.
આ નંબર પેલા ગાડી એમ કન્ડિશનમાં છો?
આ પણ તમે મોડીફાઈ હેઠે પૈડ્યા છે ને ગાડી તમે અનિલ હેઠે પૈડ્યા છે ને.
હા હા પુતા, એક સાઈડ એક સાઈડ આમાં કે એક સાઈડ એક સાઈડ વાગી જાય, એક સાઈડ.
એટલે પણ તમે પણ આગળ ગયો મોડીફાઈ કરી તો પણ આમ તો જો.
હમણાં ત્યાં લઈને અત્યારે એની કરી લીધી.